શું શું ત્યાં બન્યું હતું એ ખાલી વિસ્તાર.
કઈ નહીં, અમે લોકો પેલા નીચે હતા તો ત્યાંથી અમે સીધા ઉપર ગયા ખચ્ચર પર, ઘોડા પર. પછી ઉપર હજી અંદર એન્ટર જ થયા હતા, ટિકિટ લીધી, ફોટો પાડતા હતા. હજી 2 મિનિટ થઈ તો 2 થી 3 ગોળીનો અવાજ આવ્યો, તો અમને કંઈ ખબર નહોતી કે શું થાય છે. અમે બધે જોયું, પછી અચાનક જ પાછળ, અમારી પાછળની સાઈડથી સાવ નજીકથી જ 2 થી 3 આતંકવાદી આવ્યા અને સીધી ફાયરિંગ કરવા લાગ્યા. કોઈને બી મારવા, અમે કોઈને મારતા પૂછતા એવું નથી જોયું કે કઈ એને પૂછે છે તમારો ધર્મ કે એવું મેં તો નથી જોયું. અમને પેલા એવું લાગ્યું કે આર્મી વાળા છે, ફાયરિંગ થતી હતી તો અમને એમ થયું કે એ આર્મી વાળા છે. જોયું તો એ કોઈને બી મારવા લાગ્યા હતા અને કઈ બીજું કઈ પૂછતા નહોતા, અને કોઈ આર્મી વાળું કે કોઈ સિક્યોરિટી ત્યાં હતી જ નહીં. બસ, બીજું કઈ હતું નહીં.
બેટા, એ જે લોકો હતા ફાયરિંગ કર્યું એ કેવા હતા? એનો દેખાવ કેવો હતો? કપડાં કેવા પહેરેલા?
એક તો ના, એમાં એવું હતું, ઉપર જેકેટ પહેર્યું હતું અને નીચે કુર્તા ટાઈપ હતું અને બ્લેક કલરની ગન હતી મોટી.
દાઢી કેવું કઈ હતું?
હા, બિયર્ડ હતી અને એકદમ ગોરા હતો કોઈ.
સોશિયલ મીડિયામાં એવું પૂછવામાં આવે છે કે મઝહબ પૂછીને માર્યા તો એ સત્ય?
જો અમે જે જોયું તેમાં કોઈને કઈ પૂછતા અમે જોયા નહોતા. પછી અમને પાછળથી એવું કીધું કે તમે નીચે સુઈ જાઓ, તો અમે જ્યાં બેન્ચ હતી ને એની નીચે સુઈ ગયા હતા. પછી બસ.
તંત્ર દ્વારા તમને કેવું?
સરકાર દ્વારા કેવા પગલાં લેવા જોઈએ?
ત્યાં તો એવું કે છે કે 12 તારીખે કંઈક 4 પાકિસ્તાની ત્યાં પેલા પકડાણા હતા, તો ત્યાં આર્મી વાળા કેમ નહોતા? કેમ સિક્યુરિટી ત્યાં નહોતી? ત્યાં હોવી જોઈએ ને. બીજું કઈ નહીં.